Hello friend, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા દિવસે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, એટલે કે કન્ટિન્યુ વ્લોગ ચાલુ જ છે બનવાનો આપણો, પણ કામ વચ્ચે એવા એવા આવી જાય છે એટલે ટાઈમ મળતો નથી. તો ફ્રેન્ડ્સ, જેક બાબુ બહાર છે, જુઓ આવી રીતે. જેક એમ કહે છે ભાઈ મને બ્લોગમાં લેવાનું, તારે કન્ટિન્યુ બ્લોગમાં લેવાનું તને રોજ, હે ને? પાક્કું? બીક તો નહીં લાગે ને? બીક લાગશે? બીક લાગશે? તો ફ્રેન્ડ્સ, આજે એક નાનું એવું કામ કરવા જઈએ છીએ જે સરપ્રાઈઝ રાખી છે આપણે, કારણ કે બ્લોગમાં બધું નહીં બતાવવાનું, બધું સરપ્રાઈઝ રાખવાનું, કારણ કે બધું ઉઘાડું કરીએ છીએ તો બધાને ખબર પડી જાય છે. અને જોડે જોડે મમ્મીએ મસ્ત રજવાડી ચા મૂકી દીધી છે અહીંયા આગળ. જો હવે પાછી મસાલો બનાવીને બતાવશો તમને. જો કોપી કરી લે છે બધા મસાલો તારો. તો ચલો એમને એમનું કામ કરવા દો, આપણે તો ચા પીતા નહીં એટલે આપણું કંઈ કામ જ નહીં. વિશાલ અહીંયા રેડી થઈને બેસી ગયો છે. ચાલ ભાઈ, પેલાનો ફોન ઉપર ફોન આવે છે. તો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહો અને તમે લોકો પણ અમારી સરપ્રાઈઝ જુઓ કે અમે લોકો શું કરવા જઈ રહ્યા છીએ. મળીએ છીએ ફટાફટ પાછા બ્લોગમાં. જુઓ એની ગાડી લઈ લઈએ ને આપણે, એટલે એવો ખીજાય ને આપણને પાછો. જો જો ચલો, પી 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 પી, કયો પાછળ પાછળ આવે જુઓ તો. આ એની ગાડી છે ભાઈ. અને જેક આમાં બેસીને જ ફરવા જાય છે, હે ને જેક? તો આમાં બેસીને જ ફરવા જાય છે ને, હે ને? હા તો પાડ, બધા જુઓ છે બ્લોગમાં. જેકુ જેકુ જો પાછો બેહીને બતાવે, જો આવી રીતે જઉં છું હું. ચલો પાછો એમ કે છે ચલો ચલો ઘૂમી ઘૂમી આવું છે તારે જેક, ઘૂમી ઘૂમી આવું છે? લાઈને ગાડી જ લઈ લઉં એની. ચાલ અહીંયા મૂકી દીધી ગાડી, હવે જોજો હવે અહીંયા આવી જશે ઉપર ચડી. આવી ગયો ને? આ ગાડી તો એ કોઈને અડવા જ નહીં દેતો, બોલો, અડવા જ ના દે ને કોઈને ગાડી. જો કેવો રમે છે.
એનું નામ શું હતું? કાળુપુર.
તો ફ્રેન્ડ્સ, વ્લોગમાં રોજી આવી ગઈ છે જુઓ. અને હવે ગાડીમાંથી ઉતરવાનું નામ નહીં લેવાનું. આમ અરે ક્યાં જવું છે પણ, ક્યાં જવું છે તારે? ઘૂમી ઘૂમી આવું છે? ઘૂમી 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 આવું છે? મારી બેટી કેવી જોતો મસ્તી કરે છે. ટાટા.
એ બોલો એ હેલો તાવડી આમથી હાલી.
હા, એ જોઈ ગઈ હશે એટલે.
હા,
રોજી રોજી, એ હા, અચ્છા એવું છે.
આગળ કબૂતર નો વિડીયો ઉતારતો હતો ને, એટલે એ ભાળી ગઈ સીધી. હા, સીધી ગાડી આવી ગઈ.
હા, એને ખબર પડી ગઈ આ લોકો આયા છે એટલે. ચાલ રોજી, ઘૂમી ઘૂમી આવું છે. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળીએ હવે, કારણ કે એક ફ્રેન્ડ આપણી રાહ જુઓ છે, દેવાંગ, બીજું કોઈ નહીં. એના તો 10 ફોન આવી ગયા મારા કે ભાઈ કેટલી વાર, કેટલી વાર. ગાડી નીકળવામાં તકલીફ પડે ભાઈ, બહુ તકલીફ પડે. જો કોઈ ઊભું રહેવા તૈયાર છે, હું તો જવા જ દઉં એની. ચલો મળીએ છીએ હવે ત્યાં જઈને, શું કામ કરીએ છીએ ગાડીમાં બતાવીએ. પણ આ જો આ આવી ગયો છે વ્લોગમાં, હજી હાલ જ ઉઠીને આવ્યો લાગે છે. જય માતાજી.
જય માતાજી બાપુ. નિકુભા, જય માતાજી.
નિકુભા નવું આવ્યું, નિકુભા
આ નવું છે, આ જૂનું છે,
જૂનું છે, વર્ષો જૂનું છે, અંદાજ નવો છે.
અંદાજ નવો છે, નામ જૂનું.
વાહ ભાઈ વાહ. આ દુકાન જોઈને તો તમને લોકોને ખબર પડી જ ગઈ હશે અમે શેના માટે આવ્યા છીએ. અમે આવ્યા છીએ ભાઈ ગોગા મહારાજનું નામ લખાવવા માટે. શું કેવું દેવા?
ખમા ખમા પંચના ખમા ભાઈ.
એટલે લખાવા તો દે, પણ લખાઈએ પછી ખમા ખમા કહેવાનું.
એટલે ભાઈ તો શું દાણા જ જોવાના.
અને આ જુઓ, ધનરાજ ચોળાફળીએ પહોંચી ગયો છે ડાયરેક્ટ. જોઈને તરત ભૂખે લાગી ગઈ.
ઓ
તને લાગી જ છે ને ભૂખ તો?
પેલા માસીન કહું, માસીન કે પેલા અમને કહું વેફર તો ખવડાવો.
વેફર ખવડાવો.
આના તો તને તો બહુ આલ્યા છો, મારા નજીક આવતું જ નહીં.
કોક વેફર ખાઈ લે ને તો ક્યાંક વેફર તો ખવડાવો, ભૂખ લાગે છે.
આના આલી આલીને હું ગરીબ થઈ ગયો છું. આ ડોશીની જ નજર લાગી છે મારા ભાઈ. બહુ આલ્યા પૈસા.
એટલા હવે હાવ રહ્યો.
પેલું સર શું બધું યાદ દઉં?
ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો હવે કામ ચાલુ થાય એટલે તમને લોકોને બતાવીએ.
આ જો ભાઈ, આજે ટાલ પડી છે ને, આના પૈસા આપી આપીને જ પડી છે.
હા, એવું છે.
હવે આપીશ ને તો હાવ પકડો થઈ જાય.
અમે લોકો અહીંયા નામ લખાવવા આવ્યા ને અમે એક વસ્તુ જોઈ જોરદાર. શું ખબર? થાર વેચાવા આવી છે વ્હાઈટ કલરની, એ બી રોક્સ 4x4.
અને એ બી કેટલામાં?
સસ્તી છે, વધારે મોંઘી નહીં. મને
ફક્ત 5 લાખ. ફક્ત
19 લાખની ગાડી 5 લાખમાં ના હોય યાર.
ફક્ત 5 લાખ. કઈ ગાડી જોવો તમે.
ઓ બતાવી દો, બતાવી દો, ગાડી બતાવી દો. બે યાર, સ્ટેરિંગ તો દેખ, એસએસ નું સ્ટેરિંગ છે એમાં.
ઓ દવાખાના બંધ.
સીટ દેખ લેધરની, અને સીટ લેધરની સીટ તો દેખ.
Power steering, power steering. અરે અરે અરે, બતાવું છું બધું, એક એક ફીચર્સ બતાવવાના હોય, તું શાંતિ રાખ.
અરે યાર, પેલું 4x4 તો બતાય.
અને આમાં ભાઈ એવું ના આમાં ક્લચ બ્રેક નહીં, ખાલી તમે બોલો ને એટલે સેન્સર છે કે બ્રેક માર એટલે બ્રેક વાગે.
બધું જ છે આમાં, બધું જ છે. તો કોઈને ઇન્ટરેસ્ટ હોય લેવાનો, બરાબર.
અને આપણે બે કાળા મેચ લાગીએ છીએ ને.
એટલે એ તો પ્રકાશ બંધ થઈ જાય. હવે ધોળા છીએ, ધોળા જ આપણે, કઈ કાળા નહીં આપણે. હા,
એ તો વિભીડ મારવું પડે. હવે અંદર કી વાત બતા દી.
અને વેચવાની છે, હાચીમાં મજાક નહીં કરતા. તો જેને લેવી હોય એ આ દુકાનનો કોન્ટેક્ટ કરજો, અમે ભાઈને મળાવીએ છીએ.
એ હું તમને બતાવી દઉં.
રેડિયમ વાળી દુકાન. દેખો, આ નુકસાન કર્યું છે કોકે આપણી ગાડીમાં.
તમે આ
તારો મસાલો લેવા જ આવ્યો છું, વાંધો નહીં.
પણ મેં કઈ કીધું?
આ વસ્તુ મને બહુ ફરક પડ્યો.
આ તો તું આમ બ્લોગ ઉતારવા આવ્યો, આમ વિડીયો ઉતારવા.
આ મેં મારા જાતે અનુભવી.
સાચી વાત.
ત્યારે
હા,
ના ના, ઓટોગ્રાફ લઈ લેજો, આપી દે, ઓટોગ્રાફ આપી દેજો.
કરણિયા. હા,
ઓટોગ્રાફ નહીં.
હા,
આ તમે શું બનાવી રહ્યા છો?
વિમલ, મારા ભાઈ વિમલ,
વિમલ. તમે
હા, અમે મસાલો ખાઈએ 135નો,
the Kesar of Gujarat,
135 નો મસાલો.
the Kesar of Gujarat.
35નો મસાલો
તો મિત્રો, તમે જોયું હશે કેસર ઓફ ગુજરાત.
અમે અને 135નો મસાલો.
હા હા,
આ અમારા, શું નામ તમારું?
કલ્પેશ પટેલ.
કલ્પેશ પટેલ, જેમને અમે આજે સબસ્ક્રાઈબ કરાવી જ દઈશું, જેથી અમારા બ્લોગ તમે જોઈ શકો, રોજ અમને નિહાળી શકો.
હા હા
અને આમના બી બધાના,
હા હા,
કલ્પેશ નાયક,
આમના બી. હા, વાહ વાહ.
કલ્પેશ નાયક. હું 135નો મસાલો ખાઉં છું.
કલ્પેશ નાયક.
135નો, ભલા 20 મોંઘવારી, પણ ખાવાના 20 વાળા જ.
ભલે, પણ ખાવાના ખાવા જ 20 વાળા છે.
બસ બનાવો છો હજી? બસ.
લાવો થોડો હજી બનાવો એટલે ઘસતા ફોટો
ના, તમે ના બનાવો. આ ભાઈ, ચલો મળીએ.
વીડિયો. હા, મળીએ સાહેબ.
ઓકે ઓકે.
હો.
ચલો ભાઈ, આપણે
कितने की? 80। 80। और गुजराती में क्या बोलते हैं? 80 को गुजराती में क्या बोलते हैं? क्या पता। वाह भाई वाह, गुजरात में रहना है तो गुजराती तो सीखना पड़ेगा ना। ये भी હું हिंदी में બોલું છું.
80 ની કરો ભાઈ. ઓ, ભૂખ લાગી છે આને,
એ બારોબાર તોપ ફોડવાની.
આને ભૂખ લાગી છે એટલે અમે ચોળાફળી ખાવા આવ્યા છીએ.
ગ્રામ ચેક કર, ગ્રામ ચેક કર, બરોબર એ દેખાતું જ નહીં જો.
ગ્રામ ચેક જ છે, બે ડિસ્પ્લે બંધ છે આની.
આ વાત છે. બસ એ ઓછું નાખ લે, ઝાડા નહીં કરવાના.
આપણી ગાડી અહીંયા ઊભી છે.
મીડિયમ જ નાખ.
આ ભાઈ વેઇટિંગ ગયા છે એટલે આપણે નાસ્તો કરવા આવી ગયા.
બસ.
નાસ્તો કરી લઈએ. આ ભાઈને ભૂખ લાગી છે બહુ જોરદાર.
હા, ભાઈના નહીં, એ ભાઈના લાગી છે ને. જો એ આમ આમ કરે જો.
કરે.
હવે આવું કર્યું એને જો.
આને ચાલુ કરી દીધું ખાવાનું. જો, ભૂખ આને લાગી છે વધારે, વધારે ભૂખ આને લાગી છે.
હજી ચટણી તો આવવા દે ભાઈ. હા, સાચી વાત છે.
કરજે દરા, અમારે તો દુઃખની વેળા આવી છે, દુઃખ મારા જતા રે એવું માતું ખમાન મજા કેજે. કાકા કુટુંબ ભાઈ ભોજઈએ કોડો પકડ્યો નહીં, અમે તો તારા મળે આઈ માથો ટેક્યો તે મારો કોડો પકડ્યો છે. એ અમારે કાકા કુટુંબ જોતું નહીં, તારા વગર અમારો ઉદ્ધાર નહીં. ઢોલી વગાડો વગાડો રે. પેન્ટર કામ બંધ રાખ.
એ કરી દેશે, તું હળી ના કરે એના કામમાં.
આના
આમ રાત પડે ને, રાત પડે ને ભાઈ, આમે ઉભો રહે.
બહુ ટેન્શન થાય છે.
PANCHAL FAMILY VLOG કેવો બ્લોગ? Family vlog.
આટલો રાખો, બરાબર.
અરે કમ્પ્લીટ.
સેન્ટર રાખજો.
બેઠા જોઈને જોડે ના ચાલે.
આ કોક એવું કે ક્લેમ પૈ મારજો, કેવું મગજ જાય એવું તો પૈસા નહીં મળે.
અરે વાહ,
મારી ટાટા ટાણા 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 ટાણા
મારી ને તારી
તારી મારી ભાઈ બંધી
નજર ન લાગે. વાહ ભાઈ વાહ, સરસ.
Very good.
ચલો, ફાઇનલી આપણું નામ આવી ગયું છે PANCHAL FAMILY VLOG. તો આ વિડીયો તમે લોકો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નામ બી લખાઈ દીધું છે અને આપણા ગોગા મહારાજનું નામ લખાઈ દીધું છે, મસ્ત જોઈ લો. તો આ કામ જેને પણ ગમ્યું હોય, ગણેશાલય રેડિયમ આર્ટ બહુ મસ્ત કામ કરે છે.
બોલો, પૈસા આપવાના છે એવું નહીં મફતમાં લખાયું છે.
હા, પૈસા આલવાના, પૈસા આપવાના હો ભાઈ, પેમેન્ટ આપવા, મફત નહીં કરાયું આપણે કામ.
તું પાવો કઈ આનું એ ના કરે.
તો આપણે ઘરે આવી ગયા છીએ. મસ્ત નામ લખાઈ દીધું છે અને તમે લોકોએ બ્લોગમાં જોઈ લીધું છે. તમને લોકોને કેવું લાગ્યું કામ અને આપણું નામ લખ્યું છે જે ફેમિલીનું અને ગોગા મહારાજનું, એ કમેન્ટ કરજો. અને મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, જય શ્રી કૃષ્ણ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આખો બ્લોગ જોઈને કમેન્ટ કરો શું શું મજા આવી તમને લોકોને. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ, ગુડ બાય.